પોરબંદર-જેતપુર ટોલવે ટીમ દ્વારા નવોદય વિદ્યાલયમાં માર્ગ સલામતી જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું. 54માં રાષ્ટ્રીય સુરક્ષા અઠવાડિયાના ઉપક્રમે વનાણા ટોલ પ્લાઝા ખાતેની પોરબંદર-જેતપુર ટોલવે ટીમ દ્વારા નવોદય વિદ્યાલયમાં માર્ગ સલામતી અંગે જાગૃતિ ફેલાવવા માટે વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્દેશ્ય બાળકોમાં માર્ગ સલામતી પ્રત્યે જાગૃતિ લાવવાનું હતું. આ કાર્યક્રમમાં અંદાજે 300 વિદ્યાર્થીઓએ ઉત્સાહભર્યો ભાગ લીધો હતો. આ દરમિયાન વિદ્યાર્થીઓએ માર્ગ સલામતીના વિષય પર દોરાંકન સ્પર્ધામાં ભાગ લઈ તેમના સર્જનાત્મકતાનું પ્રદર્શન કર્યું હતું. શ્રેષ્ઠ દોરાંકન માટે પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાને વિજેતાઓને ઇનામ આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત પોરબંદર જેતપુર ટોલવે ટીમે યમરાજ કા દરબાર નામનું પ્રેરણાદાયક નાટક રજૂ કર્યું હતું, જે આકર્ષક અને વિચાર પ્રેરક રીતે અનિયંત્રિત ડ્રાઇવિંગના પરિણામોની ઝાંખી કરાવતું હતું. આ નાટક દ્વારા માર્ગ સલામતીના નિયમોનું પાલન કરવાના મહત્વને ઊંડાણપૂર્વક સમજાવવામાં આવ્યું હતું. પ્રોજેક્ટ હેડ અજયસિંહ ઠાકોર અને મેનેજર અમિતસિંહ અને તેમની ટીમ સાથે આ પ્રસંગે હાજર રહ્યા હતા. તેઓનો આ પ્રોત્સાહક ઉપક્રમે વિદ્યાર્થીઓમાં માર્ગ સલામતી માટેના સંદેશાને મજબૂત કરવાને અનુકૂળ હતો. રાષ્ટ્રીય સુરક્ષા અઠવાડિયાના ઉપક્રમે ઇવેન્ટ્સ નવું જ્ઞાન અને પ્રેરણા પૂરી પાડી વિસ્તૃત રૂપે સુરક્ષાના સંદેશાને ફેલાવવામાં મદદરૂપ થાય છે. આવી પહેલથી વિદ્યાર્થીઓને જાગૃત નાગરિકો તરીકેના તેમના જવાબદારીના મહત્વનો બોધ મળે છે.